નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Axaram Pathshala. Axaram પાઠશાળાના આ ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આપણી એક સિરીઝ ચાલી રહી છે કે જે છે કરિયર ગાઈડન્સ, કારકિર્દી માર્ગદર્શન, જેના અંતર્ગત ધોરણ પછી દસ પછી શું કરવું, બાર પછી શું કરવું, બાર કોમર્સ પછી શું કરવું, સરકારી નોકરીઓ મેળવવા માટે શું શું કરવું, એવો જ આજનો એક ટોપિક છે. ધોરણ બાર કોમર્સ પછી કારકિર્દીના અલગ અલગ પ્રવાહો છે, જેવા કે CA છે, CS છે, CPA છે. તો આવા અલગ અલગ પ્રવાહો છે, એના વિશેની સંપૂર્ણ માહિતી છે એ આજે આપણે મેળવવી છે. જેના અંતર્ગત છે કે આજે CA CS છે, આખી જર્ની કઈ રીતની હોય છે, એમની એજ્યુકેશનલ જર્ની કઈ રીતની હોય છે, સાથે સાથે કયા સબ્જેક્ટ હોય છે, કેટલા ગુણભાર હોય છે, એવી કંઈક માહિતી છે આજે ખુદ CS જગદીશભાઈ સોનગરા, કે જેઓ છેલ્લા દસ વર્ષથી કંપની સેક્રેટરી તરીકેની પ્રેક્ટિસ કરે છે, સાથે સાથે ઇમ્પોર્ટ અને એક્સપોર્ટના કન્સલ્ટન્ટ છે, કે જેઓ આજે આપણને માહિતી આપવાની છે. શેના રિલેટેડ? તો કે CA અને CS, ધોરણ બાર કોમર્સ પછી આ બે પ્રોફેશનલ કોર્સ છે, એના અંતર્ગત આપણે કઈ રીતના એડમિશન લેશું, સાથે સાથે એમાં શું સ્ટડી આવવાનું છે અને સ્ટડી કરી લીધા બાદ કે એના અંતર્ગત આપણે પ્રેક્ટિસ જ્યારે કરવાની થશે અથવા જોબ કરવાની થશે, તો એ સંપૂર્ણ ગાઈડન્સ છે એ આજે આપણને જગદીશભાઈ સોનગરા, જે CS છે, એ આપશે. જગદીશભાઈ.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો હવે બધા વિદ્યાર્થી મિત્રોએ ધોરણ બારની એક્ઝામ તો આપી દીધી છે. અત્યારે હાલ વેકેશન મોડમાં હશો તમે. પણ મિત્રો, હવે ધોરણ બારનું રિઝલ્ટ ટૂંક સમયમાં આવશે. આપણે કારકિર્દી કયા કોમર્સમાં કરવી, કોમર્સમાં કારકિર્દીના કયા કયા ઓપ્શન છે, એના વિશે આપણે હવે વિચારવાનું ચાલુ કરી દેવું જોઈએ. તો મિત્રો, આપણે ઇન્ડિયામાં જોઈએ છે કે ધોરણ બાર કોમર્સ પછી પ્રોફેશનલ કોર્સ છે, જેવા કે CA છે, CS છે, CPA છે, તેની ખૂબ ડિમાન્ડ છે, સારું એવું કરિયર છે. તો મિત્રો, આપણે આ આ પ્રોફેશનલ કોર્સ છે, ધોરણ બાર કોમર્સ પછી જે આ પ્રોફેશનલ કોર્સ છે, કયા કયા પ્રોફેશનલ કોર્સમાં એડમિશન મેળવવાય, એની એડમિશનની પ્રોસેસ શું છે, એના વિશે આપણે આજે માહિતી મેળવશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે છે ને ધોરણ બાર કોમર્સ પછી ધોરણ બાર કોમર્સ પછી આપણે અક્ષરમ પાઠશાળામાં ધોરણ દસ પછી કારકિર્દી માર્ગદર્શનના વિડીયો અપલોડ કર્યા છે. તો જો આપે વિડીયો ન જોયો હોય તો યુટ્યુબ અક્ષરમ પાઠશાળાની યુટ્યુબ ચેનલ ઉપરથી જોયો. ધોરણ બાર સામાન્ય પ્રવાહ પછી આપણે કયા કારકિર્દી માર્ગદર્શનના જે છે એના પણ લેક્ચર આપણે અપલોડ કરીએ છીએ. ધોરણ બાર સાયન્સ અને ધોરણ બાર પછી સરકારી નોકરીઓ માટેના પણ આપણે વિડીયો અપલોડ કર્યા છે. જો તમે આ વિડીયો હજી સુધી ન જોયો હોય તો તમે અક્ષરમ પાઠશાળા ઉપરથી જોઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, તમે અક્ષરમ પાઠશાળા યુટ્યુબ ચેનલને હજી જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવા જ અપડેટ માટે, કારકિર્દી માર્ગદર્શન માટે, એજ્યુકેશન માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.
તો ધોરણ બાર પછી આપણે પ્રોફેશનલ કોર્સ વિશે અત્યારે માહિતી લેવા રહી રહ્યા છીએ. તો પ્રોફેશનલ કોર્સ આપણે છે ત્રણ પ્રોફેશનલ કોર્સ વિશે આજે માહિતી મેળવશું. એક છે CA, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, બીજું છે CS, કંપની સેક્રેટરી અને ત્રીજું છે CPA યુએસ. CPA એટલે સર્ટિફાઈડ પબ્લિક એકાઉન્ટન્ટ. આ ત્રણેય કોર્સ વિશે આપણે વિગતવાર માહિતી મેળવશું. મિત્રો, સૌથી પહેલાં તો આ ત્રણેય કોર્સ વિશે આપણે થોડું ઓવરવ્યૂ મેળવી લઈએ. બધા વિદ્યાર્થી મિત્રો CA CS વિશે તો જાણતા જ હશે, પણ CA CS સિવાય એક CPA યુએસ કોર્સ છે જે બહુ ડિમાન્ડમાં છે, સારી એવી કરિયર ઓપ્શન છે, એના વિશે પણ આપણે માહિતી મેળવશું. તો મિત્રો, સૌથી પહેલાં આપણે CA વિશે જોઈએ તો જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, જે ધોરણ બાર પછી પ્રોફેશનલ કોર્સમાં આવે છે, Institute of Chartered Accountant of India દ્વારા તેની એક્ઝામ લેવાય છે. બીજું છે કંપની સેક્રેટરી છે, તે પણ પ્રોફેશનલ કોર્સ છે, Institute of Company Secretaries of India દ્વારા તેની એક્ઝામ લેવાય છે. અને ત્રીજું છે CPA. CPA એટલે સર્ટિફાઈડ પબ્લિક એકાઉન્ટન્ટ. મિત્રો, જેવી રીતે ઇન્ડિયામાં આપણે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય છે, તેવી રીતે તમે યુએસ છે, સિંગાપોર છે, કેનેડા છે, જે ફોરેન કન્ટ્રીમાં જુઓ છો તો સીપીએનો કોર્સ આવે છે. સીપીએનો કોર્સ સીએની સમકક્ષ છે, પણ તમે CPA કરી પછી ગ્લોબલી રિકોગ્નાઇઝ કરો છો. તો CPA યુએસ વિશે આપણે એના વિશે આજે માહિતી મેળવશું. તો મિત્રો, સૌથી પહેલા CA ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના કોર્સ વિશે માહિતી જોવી તો ધોરણ બાર પછી અથવા તો ગ્રેજ્યુએટ પછી બંને રૂટ દ્વારા તમે છે ધોરણ બાર પછી અથવા તો ગ્રેજ્યુએટ રૂટ દ્વારા સીએમાં તમે એડમિશન મેળવી શકો છો. તો CA છે એમાં આપણે સ્ટાર ચાર સ્ટેજમાં આપણે એને કમ્પ્લીટ કરવાનું હોય છે. તો સૌથી પહેલું છે CA ફાઉન્ડેશન છે. સૌથી પહેલાં જ આપવાની એક્ઝામ હોય છે CA ફાઉન્ડેશન આપવાની હોય છે. CA ફાઉન્ડેશન એક્ઝામ ક્લિયર કરો પછી તમારે CA ઇન્ટરની એક્ઝામ આપવાની હોય છે. CA ઇન્ટરની એક્ઝામ ક્લિયર કર્યા પછી તમારે બે વર્ષ માટેની એક પ્રેક્ટિકલ ટ્રેનિંગ હોય છે, જે તમારે કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટ હોય એની અંડરમાં અથવા તો કંપનીની અંડરમાં લેવાની હોય છે. તમારી બે વર્ષની ટ્રેનિંગ કમ્પલસરી છે અને ત્યારબાદ તમારે એક CA ફાઇનલની એક્ઝામ આપવાની હોય છે. ત્યારબાદ તમે સીએના મેમ્બર બની શકો છો. તો મિત્રો, આ ચાર સ્ટેપ છે. સ્ટેપ વાઇઝ સ્ટેપ વાઇઝ તમારે એક્ઝામ ક્લિયર કરવાની હોય છે, ટ્રેનિંગ લેવાની હોય છે, ત્યારબાદ તમે CA બની શકો છો. તો આપણે સૌથી પહેલાં ડિટેલ્સમાં જોઈશું. CA ફાઉન્ડેશન વિશે જોઈશું. CA ફાઉન્ડેશન છે CA ફાઉન્ડેશન વિશે આપણે સૌથી પહેલાં જોઈશું. તો CA ફાઉન્ડેશનમાં ચાર સબ્જેક્ટ હોય છે વિદ્યાર્થી મિત્રો, ચારસો માર્કના હોય છે. હમણાં જ નવી ગાઈડલાઇન્સ આવી એ મુજબ વર્ષમાં ત્રણ વખત CA ફાઉન્ડેશનની એક્ઝામ લેવાતી હોય છે. તો તમે જે કટ ઓફ ડેટ્સ હોય છે એ મુજબ CA ફાઉન્ડેશન માટે તમારે આઈસીએઆઈની વેબસાઇટ ઉપર જઈ CA ફાઉન્ડેશન માટેનું રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. મિત્રો, જે આપણે આ ત્રણેય કોર્સ વિશે જે આજે વાત કરી છે એ ત્રણેય કોર્સ ડિસ્ટન્સ લર્નિંગ કોર્સ છે, એટલે એના માટે તમારે કોઈ યુનિવર્સિટી કે કોઈ કોલેજમાં જવાની જરૂર નથી. એના માટે જે એમની બોડી છે એમની સાઇટ ઉપર જઈ તમારે રજિસ્ટર કરવાનું હોય છે. ડિસ્ટન્સ લર્નિંગમાં તમે જો સેલ્ફ સ્ટડી અથવા તો તમે જ્યાં ઈચ્છો ત્યાંથી તમે તેના ઓનલાઈન કોર્સ કરી શકો છો. તો CA ફાઉન્ડેશન માટે તમે સીએની આઈસીએઆઈની વેબસાઇટ ઉપર જઈ રજિસ્ટર કરી નાખો. જે કટ ઓફ ડેટ મુજબ તમારી એક્ઝામ આવતી હોય છે એ એક્ઝામ તમે એપ્લાય કરી દો. તમે સેલ્ફ લર્નિંગ અથવા તો ઓનલાઈન લેક્ચર અથવા તો ફિઝિકલ લેક્ચર, તમે જે ઈચ્છો એ રીતના લેક્ચર લઈ શકો છો. તો CA ફાઉન્ડેશનમાં ફોર સબ્જેક્ટ હોય છે, ફોર હંડ્રેડ માર્ક્સ હોય છે, વર્ષમાં ત્રણ વખત એક્ઝામ લેવાતી હોય છે. મિનિમમ તમે સિક્સ મંથ જેવો ગેપ રાખો છો રજિસ્ટ્રેશનથી સિક્સ મંથનો, તો તમે CA ફાઉન્ડેશનની પ્રિપેરેશન કરી શકો છો, બરાબર? એટલે તમને જે કટ ઓફ ડેટ મુજબ તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. હવે CA ફાઉન્ડેશન ક્લિયર કર્યા પછી તમારે છે CA ઇન્ટરના માટે રજિસ્ટ્રેશન અલગથી કરવાનું હોય છે. તો જે જેવું તમે CA ફાઉન્ડેશન પાસ કર્યું, રિઝલ્ટ આવ્યું, પછી તમારે CA ઇન્ટર માટે રજિસ્ટ્રેશન કરવું પડશે. જે આઈસીએઆઈની વેબસાઇટ છે ઓનલાઈન, એના પર જઈ તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. હવે CA ઇન્ટરમાં છે બે ગ્રુપ આવે છે મિત્રો. આમાં છે ને બે ગ્રુપ છે, તો તમે એક એક ગ્રુપની એક્ઝામ આપવા માંગતા હોય તો પણ આપી શકો છો. માનો કે CA ઇન્ટરમાં તમારે બે ગ્રુપ ટોટલ આવે છે. બે ગ્રુપમાં છ સબ્જેક્ટ આવે છે, એક ગ્રુપમાં ત્રણ સબ્જેક્ટ હોય છે. માનો કે કોઈ વિદ્યાર્થી મિત્રોને એવું લાગતું હોય કે મારે અત્યારે એક ગ્રુપની જ એક્ઝામ આપવી છે, બંને ગ્રુપની નથી આપવી, તો એક ગ્રુપની પણ એક્ઝામ આપી શકો છો. તમારે ટોટલ બે ગ્રુપ પાસ કરવા પડશે અને એમની એક્ઝામ છે એ મે અને નવેમ્બર, એવરી યર મે અને નવેમ્બરમાં લેવાતી હોય છે. માનો કે તમે અત્યારે ફર્સ્ટ મે માં એક ગ્રુપની એક્ઝામ આપી, તો બીજા ગ્રુપની નવેમ્બરમાં પણ એક્ઝામ આપી શકો છો, બરાબર? બંને ગ્રુપ પાસ કરો પછી મિત્રો તમે પ્રેક્ટિકલ ટ્રેનિંગ પણ હોય છે. જેવી રીતે હમણાં મેં વાત કરી કે બે વર્ષની પ્રેક્ટિકલ ટ્રેનિંગ તમારે કોઈ પણ સીએની અંડરમાં લેવાની હોય છે. બે વર્ષની પ્રેક્ટિકલ ટ્રેનિંગ હોય છે. તો તમે કોઈ પણ એક ગ્રુપ પાસ કરો પછી તમે ટ્રેનિંગ માટે એલિજિબલ થઈ જાઓ છો, અથવા તો તમારી પાસે ઓપ્શન છે કે બે ગ્રુપ પાસ કરીને પછી પણ તમે ટ્રેનિંગ માટે એપ્લાય કરી શકો છો, બરોબર? હવે CA ઇન્ટર પાસ થઈ ગયા પછી તમારે CA ફાઇનલ માટે, CA અમને સૌથી કઠિન એક્ઝામ કહેવાય છે CA ફાઇનલ આમ જોઈએ તો, પણ છેલ્લું છે સૌથી કઠિન એક્ઝામ છે CS, છેલ્લી એક્ઝામ છે. આ મિત્રો, તમે એક વખત એક્ઝામ પાસ કરી દો એટલે તમે CA બની ગયા છો, બરાબર? તો CA ફાઇનલમાં છે જે CA ઇન્ટરમાં આવ્યા જ હોય છે એ જ મોસ્ટ ઓફલી સબ્જેક્ટ હોય છે, નવા સબ્જેક્ટ નથી હોતા. પણ જે CA ઇન્ટરમાં તમે સબ્જેક્ટ ભણ્યા હોય છે એને ડિટેલ્સમાં તમારે CA ફાઇનલમાં ભણવાના હોય છે. એમાં પણ સેમ છે મિત્રો, તમારે બે ગ્રુપ છે અને છ સબ્જેક્ટ છે. એમાં પણ તમે એક એક ગ્રુપની એક્ઝામ આપી શકો છો. એમાં પણ મે અને નવેમ્બરમાં એક્ઝામ લેવાય છે, બરાબર? તો મિત્રો, ત્રણ સ્ટેજ છે અને બે એક્ઝામ છે. તો મિત્રો, આ CA વિશે વાત થઈ ગઈ. હવે CA કર્યા પછી આમ જોઈએ તો આપ તો ઇન્ડિયામાં બહુ સીએને જાણતા જ હોય છે. કરિયર ઓપોર્ચ્યુનિટી તો વિશે વાત કરવાની જરૂર મારે બહુ ખાસ છે નહીં, કારણ કે એક વખત CA પાસ કર્યા પછી બહુ વાસ્ટ તમારી પાસે ઓપોર્ચ્યુનિટી છે. એક વખત CA પાસ કર્યા પછી તમે બેન્કિંગ સેક્ટર છે, તમે સીએની પ્રેક્ટિસ કરી શકો છો, તમે મલ્ટીનેશનલ કંપનીમાં જોબ કરી શકો છો, તમે ફાઇનાન્સમાં જોબ કરી શકો છો, તમે ગવર્મેન્ટ પણ જોબ કરી શકો છો. એટલે CA પાસ થયા પછી ઓપોર્ચ્યુનિટી ઘણી છે. CA પાસ થયા પછી ઓપોર્ચ્યુનિટીમાં તો કોઈ જોવાની જરૂર નથી. મિત્રો, હવે આપણે બીજો કોર્સ છે CS, કંપની સેક્રેટરી વિશે વાત કરશું. તો મિત્રો, કંપની સેક્રેટરી વિશે બહુ આમ તો ઓછા વિદ્યાર્થી જાણતા હોય છે, CA વિશે વિદ્યાર્થી જાણતા હોય છે, પણ CS એક પ્રોફેશનલ કોર્સ છે. એ પણ જેમ Institute of Company Secretaries of India દ્વારા ડિસ્ટન્સ લર્નિંગ એજ્યુકેશન છે, ડિસ્ટન્સ લર્નિંગ એજ્યુકેશન છે. તો CS જે આપણે હમણાં સીએની વાત કરી એ જ રીતે આમાં પણ ત્રણ સ્ટેજ આવશે અને પ્રેક્ટિકલ ટ્રેનિંગ આવશે, બરાબર? સીએસમાં સૌથી પહેલા એક્ઝામ આપવાની હોય છે તમારે સીએસઈઈટી સેસ્ટેટ, જેને આપણે પહેલા ફાઉન્ડેશન કહેતા હતા, CS ફાઉન્ડેશન, પણ હમણાં એનું નામ આપણે સીએસઈઈટી કરી આપી દીધું છે. આ જે એક્ઝામ છે એ એમસીક્યુ બેઝ હોય છે, તમારે કોમ્પ્યુટર ઉપરથી જ આપવાની હોય છે. એક એન્ટ્રન્સ ટેસ્ટ છે. સીએસમાં તમારે એડમિશન લેવા માટેની એન્ટ્રન્સ ટેસ્ટ છે. CS ફાઉન્ડેશન પાસ કર્યા પછી તમારે જવાનું હોય છે CS એક્ઝિક્યુટિવની એક્ઝામ આપવાની હોય છે. CS એક્ઝિક્યુટિવ પાસ કરો પછી તમારે જેવી રીતના સીએમાં પ્રેક્ટિકલ ટ્રેનિંગ હોય છે એમાં સીએસની પ્રેક્ટિકલ ટ્રેનિંગ હોય છે. આ એકવીસ મહિનાની ટ્રેનિંગ હોય છે, એકવીસ મંથની ટ્રેનિંગ હોય છે. આ તમે કોઈ પણ પ્રેક્ટિસ કંપની સેક્રેટરી હોય એની અંડરમાં તમે ટ્રેનિંગ કરી શકો છો, બરોબર? CS એક્ઝિક્યુટિવ પાસ કરો પછી તમે ટ્રેનિંગ એકવીસ મંથની લેવાની હોય છે. ત્યારબાદ તમારે CA ફાઇનલની એક્ઝામ આપવાની હોય છે. તો એના વિશે આપણે ડિટેલ્સમાં જોઈશું કે કઈ રીતનું આવે છે, બરાબર?
તો હવે આપણે સૌથી પહેલાં CS ફાઉન્ડેશન, તો સીએસઈઈટી વાત કરી. તો મેં હમણાં જ્યાં મેં રીતના વાત કરી કે ફોર સબ્જેક્ટ આવે છે. સીએસની જે એન્ટ્રન્સ ટેસ્ટ છે, બસો માર્કની ટેસ્ટ હોય છે. દરેક સબ્જેક્ટ છે પચાસ માર્કનો હોય છે. CS ફાઉન્ડેશનની જે એક્ઝામ છે એ વર્ષમાં ચાર વખત લેવાતી હોય છે. તો મિત્રો, તમે તમારા ટાઈમ પ્રમાણે કોઈ પણ જે તમારી કટ ઓફ ડેટ આવતી હોય એ રીતની તમે એક્ઝામ પ્રિપેર કરી શકો. તમને જેટલો ટાઈમ લાગતો હોય કે મારે સીએસની એક્ઝામ, ફાઉન્ડેશન એક્ઝામ માટે સિક્સ મંથ પ્રિપેરેશન જરૂર છે, તો તમે six month cut off date રાખી અને તમે તૈયારી કરી શકો છો, બરાબર? CS ફાઉન્ડેશનની છે એમસીક્યુઝ બેઝ ટેસ્ટ છે, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે, એમાં ડિસ્ક્રિપ્ટિવ કોઈ હોતું નથી. એક વખત CS ફાઉન્ડેશન તમે પાસ કરો પછી તમે CS એક્ઝિક્યુટિવ માટે તમારે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. હવે CS એક્ઝિક્યુટિવમાં છે એમાં આપણે બે ગ્રુપમાં એક્ઝામ આપવાની હોય છે. જે રીતના મેં હમણાં વાત કરી હતી એ જ રીતના આપણે આમાં પણ એક એક ગ્રુપ કરીને તમે એક્ઝામ આપવા માંગતા હોય તો એક એક ગ્રુપ કરીને આપી શકો છો. આમાં જે ફર્સ્ટ ગ્રુપ છે એમાં ફોર સબ્જેક્ટ આવે છે, એમાં એક ઇલેક્ટિવ સબ્જેક્ટ પણ આવે છે. જ્યારે સેકન્ડ ગ્રુપ છે એમાં થ્રી સબ્જેક્ટ આવે છે, એમાં પણ ઇલેક્ટિવ હોય છે. જો સીએસની વાત કરીએ તો એવરી યર જૂન અને ડિસેમ્બરમાં એક્ઝામ લેવાતી હોય છે. તો તમે જૂન અને ડિસેમ્બરમાં આની એક્ઝામ આપો છો. માનો કે તમારે કોઈ એક ગ્રુપ આપ્યું કે બે ગ્રુપ આપીએ, જૂનમાં પાસ નથી થતું તો એની જે નેક્સ્ટ એક્ઝામ છે એ ડિસેમ્બરમાં આવે છે, બરાબર? CS એક્ઝિક્યુટિવ પાસ કર્યા પછી હમણાં મેં જે રીતના વાત કરી એ રીતના તમે પ્રેક્ટિકલ ટ્રેનિંગ માટે સાથે સાથે જોઈન કરી શકો છો. CS એક્ઝિક્યુટિવ પાસ કર્યા પછી તમારે CS ફાઇનલની એક્ઝામ આપવાની હોય છે. એના માટે તમારે CS ફાઇનલનું રજિસ્ટ્રેશન કરવાનું હોય છે સૌથી પહેલાં. એમાં પણ મિત્રો બે ગ્રુપ છે. ફર્સ્ટ ગ્રુપ છે એમાં ફોર સબ્જેક્ટ છે, સેકન્ડ ગ્રુપ છે એમાં થ્રી સબ્જેક્ટ છે. એમાં પણ જૂન અને ડિસેમ્બરમાં એક્ઝામ લેવાય છે. જે રીતના એક્ઝિક્યુટિવ છે સેમ ને સેમ ફાઇનલની હોય છે. એક્ઝિક્યુટિવનું લેવલ છે એ મોડરેટ હોય છે, જ્યારે ફાઇનલનું લેવલ હોય છે થોડું હાર્ડ હોય છે, ઇન ડેપ્થ નોલેજ આવતું હોય છે. સીએસમાં જનરલી આપણે જોઈએ તો કંપનીના કાયદા વિશે માહિતી આવતી હોય છે. કંપની લો છે, એલએલપી એક્ટ છે, ટ્રેડમાર્ક એક્ટ છે, કંપનીના ઇન્ડસ્ટ્રીયલ લો છે, લેબર લો છે, આવા વિષયમાં તમે પ્રેક્ટિસ કરી શકો છો, બરાબર? તો મિત્રો, CS પાસ કર્યા પછી ઓપોર્ચ્યુનિટીની વાત કરીએ તો CS એક લીગલ રીતે જોવા જઈએ તો સારો એવો કોર્સ છે, પ્રોફેશનલ કોર્સ છે. પ્લસ તમે લીગલ મેટરમાં, કંપની કાયદાના લીગલ મેટરમાં તમારું કરિયર બનવા બનાવવા માંગતા હોય, જો તમને લીગલમાં ઇન્ટરેસ્ટ હોય તો તમે CS કરિયર તરીકે ચૂઝ કરી શકો છો. CS પાસ કર્યા પછી તમે પોતાની પ્રેક્ટિસ પણ કરી શકો છો અને તમે જોબ પણ કરી શકો છો. જે ગર્લ્સ છે તેના માટે એક સારામાં સારો કોર્સ કહી શકાય છે કે ગર્લ્સ માટે સારી એવી ઓપોર્ચ્યુનિટી હોય છે CS પાસ કર્યા પછી as a company secretary job કરે અથવા તો પ્રેક્ટિસ કરે તો. મિત્રો, હવે સીએ CS આપણે વાત કરી લીધી. હવે આપણે એક બહુ ઓછા વિદ્યાર્થી મિત્રો આના વિશે જાણતા હશે. સીએ CS વિશે તો ઘણા વિદ્યાર્થી મિત્રોએ બીજા પાસેથી સાંભળ્યું હશે, પણ આપણે એક CPA, જેને CPA એટલે આપણે કહીએ છીએ સર્ટિફાઈડ પબ્લિક એકાઉન્ટન્ટ યુએસ. મિત્રો, આ CPA છે અલગ અલગ કન્ટ્રીમાં અલગ અલગ કોર્સ થતા હોય છે. CPA યુએસ છે, CPA કેનેડા છે, CPA સિંગાપોર છે. તો આપણે છે આજે CPA યુએસ વિશે માહિતી મેળવવાના છીએ. મિત્રો, હમણાં મેં જે રીતના આગળ વાત કરી હતી કે આપણે ઇન્ડિયામાં છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પ્રોફેશનલ કોર્સ ગણાય છે, એવી રીતે જો તમે ફાઇનાન્સ છે, ઓડિટિંગ છે, એકાઉન્ટિંગ છે, તેવો પ્રોફેશનલ લેવલનો ગ્લોબલ કોર્સ કરવા માંગો છો તો સર્ટિફાઈડ પબ્લિક એકાઉન્ટ સીપીએનો કોર્સ કરી શકો છો. મિત્રો, આ કોર્સ છે તમે ઇન્ડિયામાંથી જ કરી શકો છો. પહેલાં એવું હતું કે આ કોર્સ માટે એક્ઝામ માટે તમારે દુબઈ જવું પડતું કે અમેરિકા જવું પડતું હતું. હવે તમે આ કોર્સ છે સીપીએનો કોર્સ ઇન્ડિયામાંથી જ કરી શકો છો. તો આપણે CPA વિશે માહિતી મેળવશું. તો હવે CPA એન્ટ્રી છે એમાં તમારે જે એડમિશન લેવું હોય તો અહીંની મેથડ થોડીક અલગ છે. આપણે ઇન્ડિયામાં હોય એવી રીતની મેથડ નથી, થોડીક એ અલગ મેથડ છે. તો એમાં જો એન્ટ્રી માટે છે ને સૌથી પહેલાં તમારે વન ટ્વેન્ટી ક્રેડિટ થવા જોઈએ. મિત્રો, હું તમને સમજાવું છું કે આ વન ટ્વેન્ટી ક્રેડિટ શું છે, બરાબર? હવે માનો કે તમે ઇન્ડિયામાં છો તો તમે બીકોમ કર્યું છે, તો બીકોમમાં છે ને એને તમને નાઇન્ટી ક્રેડિટ આપશે CPA વાળા. નાઇન્ટી ક્રેડિટ એટલે એક વર્ષના તમને થર્ટી ક્રેડિટ આપશે. ત્રણ વર્ષનું તમે બીકોમ કર્યું હોય તો તમને ટોટલ નાઇન્ટી ક્રેડિટ આપશે, બરાબર? તો હવે એન્ટ્રી માટે મિનિમમ વન ટ્વેન્ટી ક્રેડિટ જરૂર છે. તો તમને બીકોમ કર્યું હોય તો તમને બીકોમ ઉપર એન્ટ્રી મળશે નહીં. તો મિત્રો, હવે છે એન્ટ્રી માટે સૌથી વાત કરી તો તમે બીકોમ પ્લસ બ્રિજ કોર્સ. હવે બ્રિજ કોર્સ શું હોય છે કે માનો કે તમે નાઇન્ટી તમારા ક્રેડિટ થઈ ગયા છે, માનો કે બીજા તમારા થર્ટી ક્રેડિટ તૂટે છે, તો એના માટેના બ્રિજ કોર્સ આવતા હોય છે કે જે એકાઉન્ટિંગ કે એના રિલેટેડ કોર્સ હોય છે. એ કોર્સ તમે અહીંયા ઇન્ડિયામાંથી કરો તો એમના તમને થર્ટી ક્રેડિટ, એક વર્ષનો એવો કોઈ કોર્સ હોય એ કોર્સ કરો તો એમના તમને થર્ટી ક્રેડિટ મળી જાય, એટલે તમારા વન ટ્વેન્ટી ક્રેડિટ થાય એટલે તમને સીપીએમાં એડમિશન મળી જાય. બીજું, જો તમારે બ્રિજ કોર્સ ન કરવો હોય તો તમે બીકોમ પ્લસ માસ્ટર કરી શકો છો, બીકોમ પ્લસ એમબીએ કરી શકો છો, બીબીએ પ્લસ એમબીએ કરી શકો છો. તો તમને થર્ટી નાઇન્ટી પ્લસ સિક્સટી આના ક્રેડિટ મળશે, તો પણ તમારે one twenty more than one twenty થઈ જશે. સાથે સાથે તમને માસ્ટર ડિગ્રી પણ મળી જશે. તો એ સૌથી સારામાં સારો ઓપ્શન છે જો તમે એમબીએ અથવા એમકોમ કરીને પછી CPA કરો છો. હવે બીજો એવો ઓપ્શન હોય છે કે ઘણા વિદ્યાર્થી મિત્રોએ અગાઉ CA કે CS કર્યું હોય છે. સીએસને માનો કે તમે એક્ઝિક્યુટિવની પરીક્ષા પાસ કરી છે, પછી ફાઇનલની પરીક્ષા નથી પાસ કરી, અથવા તો એવું હોય કે સીએની તમે ઇન્ટરની પરીક્ષા પાસ કરી અને સીએની ફાઇનલની પરીક્ષા નથી પાસ કરી, તો તમે બીકોમ પ્લસ CA અથવા CS CA અથવા C S inter exam pass કરી હોય તો પણ તેના પણ તમને થર્ટી ક્રેડિટ મળશે, તો તમે એન્ટ્રી કરી શકો છો. હવે મિત્રો, આ કોર્સ વિશે માહિતી મેળવવા જઈએ તો આ કોર્સમાં કોઈ ફિક્સ ટાઈમ નથી હોતો કે આટલા ટાઈમમાં તમે આ કોર્સ કરવો જોઈએ કે આટલા માસમાં કોર્સ કરવો જોઈએ. એના માટેનો જે ટાઈમ ડ્યુરેશન છે એમાં આપણે સૌથી પહેલાં વાત કરીએ તો આમાં ફોર સબ્જેક્ટ આવે છે, જે રેગ્યુલેશન છે, ફાઇનાન્સ છે, એના રિલેટેડ ફોર સબ્જેક્ટ આવતા હોય છે. તમારે ચાર સબ્જેક્ટ પાસ કરવા જરૂરી છે સીપીએમાં. હવે ચાર સબ્જેક્ટમાં તમે એક એક સબ્જેક્ટ કરીને આપો તો પણ ચાલે, ચાર સબ્જેક્ટ એક સાથે આપો તો પણ ચાલે છે. એટલે તમે જ્યાંથી માનો કે એક એક સબ્જેક્ટ આપતા હોય તો જ્યાંથી તમે પહેલો સબ્જેક્ટ એપ્લાય કરો છો, પહેલો સબ્જેક્ટ પાસ કરો છો, ત્યાંથી તમારે એટીન મંથમાં તમારું સીપીએ કમ્પ્લીટ થઈ જવું જોઈએ. એટલે એટીન મંથના પીરિયડમાં તમારે ચારે ચાર સબ્જેક્ટ કમ્પ્લીટ કરવાના છે. તમે ધારો તો બાર મહિનામાં પણ પૂરા થઈ શકે છે, બરાબર? એટલે એના માટે કોઈ ડ્યુરેશન ફિક્સ નથી. હવે બીજી એક્ઝામની વાત કરી તો આમાં એક્ઝામની ડેટ કોઈ ફિક્સ હોતી નથી. તમે ડિમાન્ડ કરો ત્યારે તમને એક્ઝામ મળી શકે છે, કારણ કે ઓનલાઈન એક્ઝામ હોય છે. તમે આ આપણે સીપીએ માટેની એક વેબસાઇટ આપેલી છે, આઈસીપીએ ડેશ સીમા ડોટ કોમ, જે અમેરિકાની જે ઇન્સ્ટિટ્યૂટ છે આનું જે હેન્ડલિંગ કરે છે એના માટેની વેબસાઇટ છે. આના વિશેની વધારે માહિતી જોતી હોય તો તમને આ વેબસાઇટ ઉપરથી મળી જશે. તો તમે આ વેબસાઇટ ઉપરથી જાઓ, રજીસ્ટર કરાવો અને તમારે જ્યારે એક્ઝામ જોતી હોય ત્યારે એક્ઝામ ઓન ડિમાન્ડ, તમે જે ડેટ બુકિંગ કરો એ ડેટે તમને એક્ઝામ મળે છે. મિત્રો, હવે અગાઉના આપણે કોર્સમાં જોયા સીએ સીએસના કોર્સમાં, તો એમાં પાસિંગ પર્સન્ટેજ છે બહુ ઓછા હોય છે, કે માનો કે સીએમાં પાંચથી દસ ટકા પાંચથી દસ ટકા સ્ટુડન્ટ પાસ થતા હોય છે, જ્યારે સીએસમાં હોય તો પંદરથી વીસ ટકા સ્ટુડન્ટ પાસ થતા હોય છે. જ્યારે સીપીએમાં છે passing percentage around forty to fifty percent છે. એટલે મિત્રો, આપણે સીએસ સીએસ કરતાં વાત કરીએ તો આમાં પાસિંગ પર્સન્ટેજ ઘણા વધારે છે. સારો એવો આ કોર્સ છે, બરાબર? મિત્રો, આપણે સીપીએ એક્ઝામ પાસ કર્યા પછી ઓપોર્ચ્યુનિટી શું છે એના વિશે આપણે વાત કરીશું. તો ઓપોર્ચ્યુનિટી જોવી, માનો કે તમે એક વખત સીપીએ પાસ કરી દીધો છે, બરાબર? તો હવે જોબ ઓપોર્ચ્યુનિટી શું છે, ઇન્ડિયામાં જોબ ઓપોર્ચ્યુનિટી શું છે, ફોરેનમાં જોબ ઓપોર્ચ્યુનિટી શું છે, એના વિશે વાત કરીએ. તો મિત્રો, સીપીએ તમે પાસ કરો પછી તમે જો ઇન્ડિયામાં ધારો તો ઇન્ડિયામાં તમે જોબ કરી શકો છો, અથવા તમે ફોરેનમાં સેટલ થવા માંગતા હોય, યુએસ છે, કેનેડા છે, સિંગાપોર, તો તમે અહીંયા પણ સેટલ થઈ શકો છો, અહીંયા પણ જોબ કરી શકો છો. હવે મેં હમણાં અગાઉ વાત કરી તે રીતના સીપીએ અલગ અલગ કન્ટ્રીમાં થતા હોય છે, કેનેડા છે, સિંગાપોર છે. મિત્રો, તમે એક વખત યુએસનો સીપીએ પાસ કરી દો છો એટલે તમે સિંગાપોર અને કેનેડામાં એન્ટ્રી આસાનથી કરી શકો છો.
બરાબર? એટલે આપણે એક વખત સીપીએ પાસ કર્યા પછી તમે જોબ ઓપોર્ચ્યુનિટી માટે ઇન્ડિયા તેમ ફોરેનમાં બંને જગ્યાએ કરી શકો છો, બરાબર? હવે બીજું વર્ક એઝ અ ફ્રીલાન્સર છે. એક વખત તમે સીપીએ પાસ કરી પછી ઇન્ડિયામાંથી તમે ફ્રીલાન્સર એઝ અ વર્ક કરવા માંગતા હોય તો કરી શકો છો. તમે જેવી રીતે માણો જાણો છો કે યુએસમાં અત્યારે મેન પાવરની કમી છે, એટલે એ લોકો પોતાનું કામ છે એ આઉટસોર્સ કરે છે. તો ઇન્ડિયા માટે એક સારી એવી ઓપોર્ચ્યુનિટી છે કે અહીંયાનું એકાઉન્ટિંગ છે, અહીંયાનું ફાઇનાન્સ છે, જે આઉટસોર્સ ઇન્ડિયામાં થાય છે, તો તમે ઇન્ડિયામાં બેઠા બેઠા એનું વર્ક કરી શકો છો. મિત્રો, બીજું જાણીએ આપણે જાણીએ તો બિગ ફોર જે CA ફર્મ કહેવાય છે, ડેલોઇટી છે, ઈવાય છે, કેપીએમજી છે, પીડબ્લ્યુ છે, એમાં પણ તમને જોબ ઓપોર્ચ્યુનિટી સારી એવી મળે છે. આ ચાર ફર્મ છે એ મિત્રો ઇન્ડિયાની નહીં પણ વર્લ્ડની રેપ્યુટેડ ફર્મ છે. આમાં તમને જોબ મળી શકે છે સીપીએ કર્યા પછી. બીજું મિત્રો, આપણે જોઈએ તો ફાઇનાન્સ અને બેંક છે, જે વિદેશની બેંકો છે અત્યારે ભારતમાં આવી રહી છે. સ્ટાન્ડર્ડ ચાર્ટર્ડ છે, જેપી મોર્ગન છે. તો તમે સીપીએ પાસ કર્યા પછી વિદેશની બેંકો જે ઇન્ડિયામાં બ્રાન્ચ કરે છે તેમાં પણ તમે જોબ કરી શકો છો. મિત્રો, સીપીએ કર્યા પછી જોબની કરિયર ઓપોર્ચ્યુનિટી સારી છે. તમને સીપીએનું અરાઉન્ડિંગ કોસ્ટિંગ કહેવા જાઉં તો મિત્રો, ત્રણથી ચાર લાખ રૂપિયા જેવું એનું કોસ્ટિંગ થતું હોય છે તમારે સીપીએ કોર્સ પૂરો કરવા માટે. આનું અરાઉન્ડ પેકેજ જોવા જઈએ આપણે તો છ લાખથી માંડી અને બાર લાખ સુધીનું પેકેજ મળતું હોય છે. મિત્રો, બીજી કાંઈ વધારે માહિતી જોતી હોય તમારે સીપીએ વિશે તો તમે આ વેબસાઇટ ઉપરથી તમને મળી જશે.